તમે જુઓ છો કે આપણું જે આ ગ્રીન કલરનું આખા રીંગણાનું શાક એકદમ હોટલ જેવું બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ આખા રીંગણાના શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આખા રીંગણાનું શાક બનાવવા માટે મેં આ રીતના નાની સાઈઝના રીંગણા લીધેલા છે. તો આખા રીંગણાના શાકમાં આ રીતના નાની સાઈઝના રીંગણા આવે તે રીંગણાની પસંદગી કરવાની. તો મેં ત્રણસો ગ્રામ આ રીતના નાની સાઈઝના રીંગણા લીધેલા છે. તો તમે જુઓ છો કે આ રીતના આટલા ડીટિયાનો ભાગ રહેવા દેશું અને આ રીતે ચાર ભાગમાં કટિંગ કરશું. તો આ રીતે બધા જ રીંગણાનું પહેલાં આપણે કટિંગ કરી લેશું, ત્યાર પછી આપણે લીલો મસાલો તૈયાર કરશું. આપણે રીંગણાના શાકમાં ભરવા માટે મસાલો તૈયાર કરશું. તો મસાલો આપણે લીલો બનાવશું. લીલો મસાલો બનાવવા માટે અડધી વાટકી લીલી તુવેર લીધેલી છે, અડધી વાટકી લીલું લસણ, અડધી વાટકી લીલા વટાણા, એક વાટકી લીલા ધાણા અને એક મરચું લીલું લીધેલું છે. તો આ બધું જ આપણે મિક્સરમાં પીસી અને તેનો મસાલો તૈયાર કરી લેશું. તો આપણે આ બધી જ વસ્તુ મિક્સરમાં પીસી અને તેનો મસાલો તૈયાર કરી લેશું. વટાણા, લીલું લસણ, મરચું, લીલા ધાણા, આપણે મીઠું આ મસાલો પીસીને તૈયાર કરશું તેમાં એડ કરશું. મસાલાના ટેસ્ટ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરશું. આપણે આને પીસી અને મસાલો તૈયાર કરી લેશું. તો આપણે આ રીતનો મસાલો તૈયાર કરી લીધો છે. આ મસાલાને એક બાઉલમાં કાઢી લેશું. આપણે આ રીતનો લીલો મસાલો તમે જુઓ છો કે બની અને તૈયાર છે. આ મસાલામાં આપણે બીજી કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. તો આપણે આ રીતે બધા જ રીંગણાને કટિંગ કરી લીધા છે. તો તમે જુઓ છો અને મસાલો ભરી દેશું. તો આપણે આ રીતે બધા જ રીંગણાને ભરી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે આ રીતના બધા જ રીંગણાને ભરી અને તૈયાર કરી લીધા છે. મસાલો વધેલો છે તે આ મસાલાનો ઉપયોગ આપણે શાક ચડી જાય ત્યારે ઉપરથી કરશું. તો આપણે આ ભરેલ રીંગણાના શાકનો વઘાર કરશું. શાકનો વઘાર કરવા માટે આપણે મોટા ત્રણ ચમચા તેલ લીધેલું છે. વાટકીના માપથી તમે જુઓ તો પોણી વાટકી આપણે તેલ લીધેલું છે.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એક ચપટી હિંગનો ઉપયોગ કરશું, અડધી ચમચી જીરું. તો આપણે આ રીંગણાના શાકમાં બીજા મસાલાનો ઉપયોગ નથી કરવાનો. રીંગણાને આપણે એડ કરી દેશું. ગેસની સ્લો ફ્લેમ રાખી અને પાંચથી સાત મિનિટ આપણે આ રીંગણાને તેલમાં સારી રીતે સતળાવા દેશું. તો સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ છો કે આપણે રીંગણા છે તે એકદમ સારી રીતે તેલમાં સતળાઈ ગયા છે. તો હવે આપણે જે મસાલા છે તેને એડ કરી દેશું. એક ચમચી આદુ, મરચું અને સૂકા લસણની પેસ્ટ તૈયાર કરેલી છે તો તેને આપણે એડ કરી દેશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. મીઠું આપણે જ્યારે મસાલો તૈયાર કર્યો ત્યારે આપણે મીઠું તેમાં નાખેલું જ છે, તો આપણે સ્વાદ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરશું. અડધી ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ પેલા સારી રીતે મિક્સ કરી લેશું. એમાં આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરશું. તો આપણે જે આ લીલો મસાલો બનાવેલો છે તેને ઉપરથી એડ કરી દેશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી અને બે મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેશું. તો આપણે આ મસાલાને બે મિનિટ થઈ ગઈ છે અને તેલમાં સારી રીતે સતળાઈ ગયો છે. તો તમે જુઓ છો, તો આપણે રીંગણાને ચેક કરી લેશું. તો રીંગણું એકદમ સરસ એવું ચડી ગયું છે. તો તમે જુઓ છો કે આપણું આ ગ્રીન કલરનું આખા રીંગણાનું શાક બની અને તૈયાર છે. જે હોટલમાં મળતું હોય તેવું જ એકદમ સરસ એવું બની અને તૈયાર છે. તો ચોક્કસથી એકવાર આ રીતે બનાવવાની ટ્રાય કરજો. ઉપરથી આપણે ધાણાને સ્પ્રિંકલ કરશું અને ગેસને બંધ કરી અને શાકને સર્વ કરી લેશું. જુઓ છો કે આપણું આ ગ્રીન કલરનું આખા રીંગણાનું શાક એકદમ સરસ એવું બની અને તૈયાર છે. શાકને સર્વ કરી લેશું. જો તમને આખા રીંગણાના શાકની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. તમે જુઓ છો કે આપણું જે આ ગ્રીન કલરનું આખા રીંગણાનું શાક એકદમ હોટલ જેવું બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો.